હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. જાગીને થઈ ગયા છીએ તૈયાર, અને આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જાગી ગયા છે, દસ વાગી ગયા છે, તૈયાર થઈ ગયા છે, કામ પતાવી દીધું છે થોડું ઘણું હતું, હવે તૈયાર થઈ ગયા છીએ તો ગામમાં જઈએ. હવે જઈ છે ભાણુભાની વાડીએ, ફોન આવ્યો લાવો વાડીએ. આ છે પહેલા જાય છે નિર્મલસિંહ છે, આપણે બે ગયા છીએ પાછળ. આ ચેતન કાકાએ પરાણે ગાડી લીધી છે આંકવા હાટું. આમાં આશ્રમ આવ્યો છે અમારા ગામમાં. પગી ગયા છે ભાણુભાની વાડીએ. એ તો મારી યારે સવો ને એટલે થોડો ખરખારો આવકારો મળે, નકર તો આવો ન કઈ.
જગ્યા કવર કરવું કે તો ત્યાં પાણી પાણી લાવે
ઓહો,
એક બાપ સાપ એક બીજ વધારે મેં તો કરી ભાઈ.
આને હોય ધોળા ગોદડા
આ તો બગાડે પાત્રો
એવા આપણે થોડે થોડે ભાણા અરે જામે એટલે તું આ મને દેખાઈ ગયું.
બને જ છે, બને જ છે.
હે ભાણાને દેખાડો તરીકે આપણે આપણો ભાણે છે આ વિડીયોમાં બધું તો આવે.
કેમાં સા બનાવે આમ જો ઓલામાં
આ એમ જો આમ પિત્તળમાં આમ આ તાકાતવર કેમ રહે, પણ આ પિત્તળ એટલે પિત્તળમાં સ્ટીલમાં ફેર હું
ઘણો ખરો.
હે તો તારી સો વર્ષ આયુષ્ય પૂરી થાય એમ ને. અમે ભલે પસા હાઠે એંડી જઈએ.
એન્ડી ગયા હવે.
હે
આપણે તો જીવતા છીએ એટલે કેવું કેમ છું?
તો અમે શું પકડેલા તારે વધારે વાત નહીં કરો એટલે સાલા.
આ કોક કેતું કે હાલો આપણે વાંધા કોક કેતું કે આમ છે, આ ભણેલા છે એટલે થોડું હાસું.
હા, ઘેરે નહીં હુવા દેતા હોય, અહીંયા આવીને હુતા એટલે. હે, ઘેરે નથી હુવા દેતા, અહીંયા આવીને હુઈ ગયા તે. હે,
ઉતા કોને ભાણે સા પીને બેઠા.
હા, આમાં દેખાય વિડીયોમાં હુતા એમ.
એમ તો તું હું છો ભાણે શું લાંબા પગ કીધા. હમ.
જો બેઠા છે. ગાડી ધોઈ નાખી, ભાણું ભાણી વાડીએ પાણી છે તો. નાવાનું બાકી છે ચેતન કાકા? હાલો નાઈ નાખવાની.
તો બાપ છો ને ના હોય.
વહેલા ન કહેવાય તો હું નાઈ વગેરે આવત. રીંગણી ને એવું છે ભાણું પાણી વાડીએ, પાણી બાણી બધું સુવિધા સારી છે. ભેહું બાંધી છે અહીંયા, કવો છે, આ બાજુ રીંગણી વાવી છે. ગાડી ધોઈ નાખી છે.
પલ્લી જશે, ટાઇલ પલ્લી ગઈ છે.
તારી રીતે આગળ કઈ કહેવાનું શાંતિ રાખ.
એટલે એમ તુકારે નથી કેતો, આમ ટાઇલ પલ્લી ગઈ એમ
ઈ ભલે ઈ જે પલ્લે જોઈએ.
એમ કહું છું, બીજું કઈ ક્યાં કહું તમને?
હલો હવે
ક્યાં કઈ કાળા ધોળા કીધા તમને? હે
ગાડીનું ખમણ છે કે
ખમવાની જાય ને ઘેરે જઈને સાફ કરવી જોઈએ, તમારે લઈને જવી હોય તો.
નિર્મલ નિર્મલ.
હા, કેરી સુધારી છે, ખાઈ ભાણું ભાણી વાડીની કેરી. ગાડી હવે સુકાઈ ગઈ છે, કેરી ખાઈ લીધી છે, તો હવે ભાગીએ ગામ બાજુ ભાણુભાની વાડીએથી. નિર્મલસિંહની વાડીએ જાય છે. માંડવીનું બી રાજુભાઈ લાવ્યા છે મવાથી, તો મૂકવા. પવન ફૂલ છે એટલે અવાજ થોડો ઓછો આવશે.
હરખા કરાતા અરે જલ્દી આવડે, મને હરખા નથી આવડતા.
તો મારા ભાઈ આખડી તો તું કેતો હું અદો ગદો કરું કરની.
મને જેવો તેવો આવડે, અદો બધો
હા કર, ચાલુ કર સ્ટાર્ટિંગ.
જેવો તેવો આવડે.
ક્યાં
ગાડીમાં ગાભા માની ભાઈ, અહીંયા બેહીન વહીવટ કરે. હા, ન્યા ભાડા આવશે, અહીંયા નહીં આવે કઈ ભાઈ.
ભાડે આજ સવારમાં જઈએ અમારા ભાઈ, એટલે અત્યારનું ઉપાધિ ન હોય.
તે બીજું નહીં કરવાનું આપણે,
ભાઈ આવે તો આવવાનું જ હોય.
એટલે કહો ગાભા માર તો કોક ગાડી હારી ભાળીને આપે.
ગાભો મારેલો જ છે મારા ભાઈ, જાઓ એકો માથે ફોકસ કરો.
હનુમાન ટેકરીએ જવું હનુમાન.
હાલો હાલો, ભાડું ખાલી બેસીએ.
હાલો, શું ભાડું થાય? હા તે હાલો, બસે વળી જાય, પછી ત્રણસો રહે. કેટલા આપડા બાકી? મામાના ઘરે આવ્યા હતા, ગાડી લઈને જાય છે હવે. ઈકો ઘણા દિવસથી પડી હતી તો આજ લઈને જાય છે. અમારી સાથે રાજુભાઈ ઈકો વાળા છે. આજ મેં એને આટો મરાવ્યો, કાયમ ઈ મને આટો મરાવે ને. ગુલ્ફી ખાવી ને આજ
હા ખાતા જાય, મજા આવી ગયો. કાજુ બદામ ને એવું બધું છે આમાં.
બીજી ખાશો?
હમ બીજું છે.
મારે બીજી છે.